ઈ મૂળીના પાદરમાં જેદી પઠાણનું કુટુંબ રોતા આહુડે નીકળ્યું, લખધીરજી પરમાર મોઈદાંડી રમતા. એટલે એને કીધું કે હું ઘરે પૂછતો આવું. પોતાની જનેતા આજે તમે કોક દી મૂળી આવો તો હજી રાજપૂતાણીનો પાળિયો છે, રાજપૂતો ખપી જાય એ તો ઠીક છે, એના લોહીમાં છે બધું. જોમબાઈ માનો પાળિયો આજે છે હો, કોક દી આવો તો જોજો. પડ્યા ચભાડો પાંચસો અને સોઢા વીહું હાથ, એક તેતરના કારણે તેદી તે તો હળ રાખી હખિયા દો. પોતાની જનેતાને પૂછવા આવે છે કે અહીંથી પઠાણનું કુટુંબ નીકળ્યું છે, રોતા આહુડે જાય છે, આહિરો આપું? તેદી રાજપૂતાણી બોલી હતી, હું જેદી નાવા ગઈ ને તેદી વડારણની આગળ તને મૂકીને ગઈ હતી, અને મને એવું લાગે છે બે ઘૂંટડા એ દૂધના વડારણના તારા પેટમાં રહી ગયેલા, બાકી રાજપૂત કોઈ દી પૂછવા જાય નહીં હો. મોત હાલવું આવતું હોય તો બે ડગલા હામો ભરી જાય, બાકી રાજપૂત કોઈ દી ઘરે પૂછવાનો જ આશરો આપું કે ન આપું. મેં ઘણી મોઢામાં આંગળી નાખીને તને ઊંધો ટીંગાડીને દૂધ કઢાયું, પણ કદાચ એકાદો ઘૂંટડો રહી ગયો હશે, બાકી પરમાર કોઈ દી પૂછવા આવે નહીં હો. અને ભયંકર યુદ્ધ મૂળીના પાદરમાં બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક, દીકરીઓ માટે ધર્મની માટે જેને આપી દીધું ભાઈ. છેલ્લી વાત મારે આપને કરવી છે ધંભા, ત્યારે ભાવનગર દરબાર અને જોગીદાસ ખુમાણનું બારવટું હાલે હો. હવે બારવટાની વાત તો આપ બધે જાણતા હશો અને સાંભળી હશે, પણ છેલ્લી વાત આપને હું કરી દઉં, જોગીદાસ ખુમાણનું ખુખાર બારવટું. એટલે ભાવનગર દરબારે સમાચાર મોકલ્યા, જોગાભાઈ સમાધાન કરવું છે? કે બાપુ સમાધાન કાં તો શેત્રુંજીના કાંઠે અને કાં તો મારા સાવરકુંડલામાં નાવલા નાવલી નદીના કાંઠે, બાકી સમાધાન નથી કરવું. છેલ્લે જયારે પટાવટની વાત આવી, સમાધાનની વાત આવી, જોગીદાસ ખુમાણને સિહોર બોલાવ્યા. અઢારસો પાદરનો ધણી હો ભાવનગરની, તમે એક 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 દાતારી તો જો, એ અઢારસો પાદરનો ધણી અકડાટેટ કચારી ભરી જમણા હાથમાં કહુંબાની અંજલી લઈ અને પોતાનો દુશ્મન જોગીદાસ ખુમાણની સામે અંજલી લાંબી કરી, જોગાભાઈ કહુંબો મીઠો કરો. હવે આ જોગીદાસ ખુમાણ બોલે એ બધા ગામ આપી દેવા છે હો. જોગાભાઈ કહુંબો મીઠો કરો, આજ ભાવનગરનો દરબાર મને પોરહના પલ્લા છૂટે છે, જોગો ખુમાણ બોલે ગામ આપી દેવા છો. સાહેબ જે દુશ્મનના ઘરેથી, જે દુશ્મનના ઘરેથી, તમે સાંભળજો આ વાત, ભાવનગર દરબારના ઘરેથી નાની બા વેલુડું લઈ અને ધોળા ભગવતી રાંદલના દર્શન કરવા નીકળે દડવા, અને જોગીદાસ ખુમાણ વેલડાને ઠેઠ સિહોરના પાદર સુધી મૂકવા જાય. સાહેબ કેવા વાળા તેદી હતા, આજ છે ને એમ તેદી આવા તો હતા જ, ખોસરાયું કરવા વાળા, આધા પહેરે લુગડાનું વાતું કરે, અજબ રાજાના મન રીઝોવા ગોલા કરે, ગજબ ગોલા તેદી હતા. જોગીદાસ ખુમાણને કીધું જોગાભાઈ કોઈ હારે નથી હો, વેલડું નોંધારું છે, આ ભાવનગરના બે કુંવર હારે છે અને બે ને કાપી નાખો તો ભાવનગરનો નિર્વસ જાય તમને તમારા કુંડલાની ચોરાસી પાછી મળે. તેથી મૂછની માથે તાવ દઈને જોગો ખુમાણ એટલો બોલ્યો તો ભાઈ દુશ્મન આવડ તો ભાવનગરની દરબારની સામે છે, નાની બા તો મારી બેન છે અને આ તો મારા ભાણે છે, સિહોરના પાદર સુધી મૂકવા ન જાવ તો તો મારી જણનારીનું જાવણ લાજે હો.
સાહેબ સિહોરના પાદર સુધી જ્યાં વેલડું પૂગ્યું, વેલડામાંથી પડદાને આંખો કરીને રાજપૂતાણી ખમકારા દેતી હતી, જોગાભાઈ તમારું બારવટું એક દી હોનાની મુઠે જો દરબાર આગળ પાર ન પડાવું તો હું રાજપૂતાણી નો કહેવાવો. અને ઈ સમાધાનની જયારે વાત આવી, હાથમાં આંજળી લઈ અને જોગીદાસ ખુમાણ આમે અઢારસો પાદરનો ધણી, જેને મળવું હોય ને જેની કચારીમાં ખોખારો ન ખવાય, પાઘડી હમી નમી ન થાય, મૂછની માથે હાથ ન દેવાય, આવી કચારીનો ધણી હાથમાં આંજળી લઈને કે છે કે જોગાભાઈ કહુંબો મીઠો કરો, તમે માંગો એ ગામ આપી દઉં. કે આજ ભાવનગર દરબાર આપે લેવું છે, માંગવું નથી. કે એમ કે તો મને પોરહના પલ્લા છૂટે છે જોગાભાઈ, કુંડલા તમને આપી દીધું. અને કુંડલા આપી દીધાની વાત કરીને ત્યાં જોગીદાસ બોલ્યા, દરબાર રહેવા દો, હવે કુંડલા જોગાને ન ખપે હો. શું કામ કુંડલા શું કામ ન ખપે? કુંડલા હાટું તમે બારવટે નીકળ્યા ભાવેણાની ધરતીને, તમે ધમરોળી છે, કુંડલા શું કામ ન ખપે? મારો બાપ હાદો ખુમાણ મરે અને ભાવનગરનો અઢારસો પાદરનો ધણી કુંડલાના પાદરમાં નાવલી નદીના કાંઠે માથે મુંડન કરાવીને હરાવણું કરાવે, આવો દુશ્મન મને દરબાર ઓલ્યા ભવ નહીં મળે. હવે સાહેબ જોગીદાસ ખુમાણની પાપણનો પડદો ભાવનગરની કચારીમાં ભીનો થઈ ગયો હતો. એ મરદ કોઈ દી રોયો નથી. શું કામ ભીનો થયો? કે મને અફસોસ છે આ દુનિયામાં ઉક્યા પછી હવે મને આવો દુશ્મન નહીં મળે હો. કે દુશ્મનનો બાપ મરે ને હરાવણું કરવા ભાવનગરનો દરબાર બેઠો હોય નાવલીના કાંઠે. સાહેબ અઢારસો પાદરનો ધણી તમે જુઓ તો ખરા. કુંડલા નથી લેવું એનું કારણ જોગાભાઈ કહે છે કે તમે હરાવણું કરાવ્યું, હરાવણું બાપનું મોટો દીકરો જ કરાવે, અને હવે તમે મોટા ભાઈ બની ગયા, કુંડલા નાવલીનો કાંઠો તો હવે મારા મોટા ભાઈને ખપે, બાકી જોગીદાસને કુંડલા હવે ન ખપે હો. આ હા, હવે કીધું જોગાભાઈ અંજલિ તો કહુંબો તો મીઠો કરો. જોગીદાસને કહુંબો પાયો. એક ગામ, બે ગામ, ત્રણ ગામ, ચાર ગામ, જોગાભાઈ માંગો આપી દેવા છો, મને આજ પરો થાય છે આમ. હવે છેલ્લી વાત આપને ટૂંકમાં કરું. ગામ તો આપી દીધા, પછી ભાવનગર દરબાર જોગીદાસ ખુમાણને પૂછે છે જોગાભાઈ આપણી ઉંમર થાય ને એટલે દીકરા કદાચ હાચવે ન હાચવે, તમારા દીકરા તમને નહીં હાચવે તો શું કરશો? બે બાઈક બાજુ બે દુશ્મન હતા, તમે જોવો તો ખરા. વજો અવરંગસા વજા અન દોરંગો જોગીદાસ, એક તણ અને એક હાદલ બે આજ આખડિયા ઓંડાણ, વજો અવરંગસા વજા અન દોરંગો જોગીદાસ. જોગાભાઈ તમને નહીં હાચવે તો? જોગીદાસ ખુમાણ ભાવનગર દરબારને કહેશે વજેસી બાપુ મને કદાચ મારા દીકરા મારું ગઢપણ નહીં પાળે તો સિહોર ક્યાં સેટું છે, તમારી આગળ આવીને મારું ગઢપણ પાળીશ હો. અને ભાવનગર દરબાર એટલું કહે છે કે જોગાભાઈ કાલ મારા દીકરા મારા કીધામાં ન હોય, આ ગામ તમને આપ્યા એ તો દઈ દીધા, પણ ભાવનગર દરબાર વજેસી તમારી ઉપર ઓળખોળ છે. અને ઈ વખતે ત્રીસ હજારની આવકનું ગામ, આજની નહીં, ઈ વખતની ત્રીસ હજારની આવકનું ગામ આજે છે જીરા નામનું ગામ સાવરકુંડલા તાલુકાનું. ઈ જીરા ગામ ભાવનગરનો દરબાર તમને હુવાંગ ખિસ્સા ખર્ચીમાં આપે છે કે મારો જોગો ખુમાણ કોઈનો ઓશિયાળો ન હોય હો.
આવો દુશ્મન મળવા આવે મુશ્કેલ છે સાહેબ. આ ખીસડ ખાયા આજકાલના નીકળી ગયા છે. કોણ કહે કોઈ ઘાચન કા, કોઈ મોચન કા, કોઈ લાડ લડેલું હારન કા. આવી બધી વાતો અમને કરવાની મજા આવતી જ હોય ધંભા, પણ ઠેકાણું મળવું પડે ને. આજે આ ઠેકાણું મળ્યું છું જાડેજા પરિવારને, એટલે આ બધી વાતો કરવાનું મન થાય છે. એક પછી એક વાતો કરો તો આવી ઘણી વાતો છે આપણી હોરઠની અમીરાતુમાં, પણ છેલ્લે કસુમીના રંગથી આપણે નોખું પડવું છે. ત્યારે છંદ દુવાન સોરઠા, આ બધી સોરઠ સરવાણી, રોયા રાત પાણીએ તારે મરતા મરતા મેં ઘાણી. આમ તો જામનગરમાં આવતા જ મને વાણીઓ મળ્યો હતો, બહુ ડાયા ને ભાઈ, પોરબંદરનો વાણીઓ ગાંધીજી. હા, તમે જોજો, આ આપણે વાત લાંબી નથી કરવી, પણ આ તમે સાબરમતી આશ્રમમાં જાઓ ને એટલે ગાંધીજી જે દોરીએ બકરી બાંધતા હતા એ દોરી હજી સાચવીને રાખી છે. પણ આ દેશની કરુણતા એવી છે કે આપણો ભગતસિંહ, આપણો મંગલ પાંડે જેથી ફાંસીના માચડે ચડ્યા ને એ દોરી ક્યાંય જડતી નથી. ઓલા બકરા બાંધતાની દોરી હજી હાચવીને બેઠા છે. આ દેશને જેથી જરૂર હતી ને તેથી લોહી રેડવા ઊભા થયા છે. એની દોરીઓ ખબર નહીં ક્યાં ગઈ. સાબરમતીમાં જાવ એટલે બકરીની દોરી દેખાડે કે આ દોરી એ ગાંધીજી બકરી બાંધ. અમારે શું દોરીને અથાણું કરવું છે ભાઈ? સાહેબ, મંગલ પાંડેને ફાંસીના માચડે લટકાડી દીધો, ભગતસિંહને લટકાડી દીધો. આ દોરીઓ ક્યાં મૂકી છે તમે? આ દોરી અમારે જોઈ હતી કે અમારા દેશના યુવાનો કેવા હતા. એટલા માટે આ મેઘાણીનો કસુમીનો રંગ મને યાદ આવે છે. શું કહે છે? તારી કવિતા તણા જેને પીધેલો હોય પાણી, પછી લાખો સરોવર લાગ્યા, બધા મોળા મોળા મેઘાણી.